કોઈ મિત્ર સાવ ઓછા બજેટની અંદર એકદમ સારું હેવી ટ્રેલર લેવા માંગતા હોય તો તમે સંત કૃપા ટ્રેલરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેલરની ટોટલ ડિટેલ હું તમને આપી દઈશ અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે, એકદમ વ્યાજબી ભાવે વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કોઈ મિત્રને નવા ટ્રેલર લેવા હોય તો ખાસ તમે આ સંત કૃપા ટ્રેલરની મુલાકાત લેજો, તમને એકદમ વ્યાજબી ભાવે હેવી ટ્રેલર મળી જશે. અને આ ટ્રેલરની સાથે કાસું બિલ મળશે, સોના સ્ટેમ્પમાં લખાણ મળશે અને ટ્રેલરનો વજન બારસો કિલોથી સ્ટાર્ટ થશે. નેવું ફૂટના ટ્રેલર તમને મળી જશે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. નેવું ફૂટના ટ્રેલરની લંબાઈ દસ, પહોળાઈ છ, ટ્રેલરની વાઇટ અઢાર ઇંચ, ટ્રેલરના તળિયાની પ્લેટ છ એમએમ, સાઈડના પાટિયા ત્રણ એમએમ, સાઈડના પાટિયા ખોભડા ચાર એમએમ, ખોભડાની પહોળાઈ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, પાટિયાની મિઝાગરાની પટ્ટી છ આની હેવી, સાત ત્રણની ચેનલ ચેસીસ, ચિમ્મોતેર એમએમનો ધરો, ફાડિયા પ્લેટ પચીસ કિલો, તળિયે પચીસ ધોકા, નવ સોળના એમઆરએફના ટાયર ગેરંટીવાળા, પાંચ ટનનો જેક એક વર્ષની ગેરંટીવાળો અને ચોરસ પાટલો. કિંમત નેવું ફૂટના ટ્રેલરની કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર. સાવ નવું ટ્રેલર જોવા મળશે. એક લાખ ચાલીસ હજાર કિંમત રાખેલી છે, તમને મળી જશે એક લાખ ચાલીસ હજારમાં આ નવું ટ્રેલર. હવે તમારે આ ટ્રેલર લેવા હોય તો એડ્રેસ આપી દઉં. તાલુકો જિલ્લો અમરેલી અને માળીલા ગામે જોવા મળશે, તો અવશ્ય તમે કોન્ટેક કરી લેજો. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બ્યાસી ત્રણ બ્યાસી અથવા સિત્તેર પાંચ અઠ્યાસી વાળા નંબર પર ફોન કરી સંત કૃપા ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.